સલામત સવારી એસટી અમારી, અધવચ્ચે બગડે તો જવાબદારી તમારી. એસટી બસનું કંઈક આવું જ સ્વરૂપ કપરાડામાં જોવા મળ્યું હતું. કપરાડામાં છેલ્લા કેટલાક સમયથી ઘાટ ઉપર રોડ રસ્તા બગડી જવાના કારણે અનેક વાહનો ખોટકાઈ રહ્યા છે, ત્યારે વાપી જવા માટે કપરાડાથી ઉપડેલી બસમાં સવાર અનેક લોકોએ બસ ખાડામાં પડતા અટકી જવા પામી હતી. મુસાફરોએ નીચે ઉતરીને ધક્કા મારવાની ફરજ પડી હતી, જે બાદ માંડ માંડ બસ બહાર નીકળી હતી. ખાડો એટલો ઊંડો હતો કે અડધા ઉપરના ટાયર ખાડામાં પડી ગયા હતા અને આગળનું ડમ્પર પણ નીચે જમીન ઉપર લાગી જતા બસ બહાર કાઢવાની મુશ્કેલી પડી રહી હતી. જોકે મુસાફરોએ નીચે ઉતરીને કેટલાક યુવાનોએ હિંમતભેર બસને પાછળ ધકેલી ધક્કા મારતા આખરે આ બસને બહાર કાઢવાનો વારો આવ્યો હતો અને જે બાદ અનેક મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો. આમ રોડ ઉપર પડેલા ખાડાના કારણે અનેક વાહનો અને અનેક અકસ્માતો થઈ રહ્યા છે, છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. જોકે મુસાફરો પાસે પણ બસને ધક્કા મરાવવા એ કેટલું યોગ્ય ગણાય, આ તમામ બાબતો નોંધ લેવા જેવી છે. ત્યારે હાલ તો બસને ધક્કા મારીને ચલાવવાની નોબત આવી રહી છે.